ચલો, ટાઈમ થઈ ગયો Jugar રમવાનો. મેમ્બર ભેગા કર્યા. પહેલો ફોન રાજુને લગાવો. હલો રાજુ, કઈ બાજુ હતો ભાઈ? ચાલો, Satamaatham ઉજવણી નહીં, Jugar રમવાનો છે, પૈસા પૈસા લેતો છે દબાઈ. આપણે અંદરના ટીમના ચાર પાંચ જણા મેમ્બર હતું હોય. હલો રાહુલ, કઈ બાજુ હતો? હા તો બરાબર, આપણો અડ્ડા પર જુગારનો પ્રોગ્રામ કરવાનો છે. હલો દેવલા, કઈ બાજુ બેઠો છું? હા તો ફટાફટ અડ્ડા પર આવો, જુગારનો પ્રોગ્રામ કરવાનો. યા હાલો હાલો, આપણો હથિયારો.
હા, લે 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 ના, તારા પૈસા તો પણ
હા રે રે, મારા પૈસા. ચાલુ કરો. હેલો, તીન પત્તી
કેટલા કેટલા?
પાંચસો પાંચસો લોન ચાલુ કરો હેડો.
મેં કહો. હેલો.
લે પાંચસો નું બંધ.
લે ભાઈ, મારું પાંચસો નું બંધ.
લે તમારે પાંચસો રૂપિયા.
માર તો નહીં કરું બંધ.
તો જોઈ લે બાજી, બીજું શું?
લે, હું તો જો
લાય મુઈ જોઈ લઉં તાન.
જોઈ લે.
લે બે હજાર આવ્યો ડાયરેક્ટ.
તો તો મારે જોવી પડશે બાજી. તો બે હજાર આવ્યો છે. ઓ તારી, લે ભાઈ, આપણે બે
તારી આઈ માર ચાર.
તું ચાલ આવ્યો? લે તાન ખોલ.
કઈ હજાર
લે ભાઈ મારી ગેમ.
લે ભાઈ મારી
લે ભાઈ, મારી ગેમ તારી તો હું
પૈસા નહીં, પતી ગયા મારા જોડે. લાઈન થોડો આપને.
ના ભાઈ ના, માગણી કર્યા વગર ઉપર હતી.
સાહેબને ફોન કરું, બધા પકડાઈ દઉં. જય માતાજી સાહેબ.
જય માતાજી.
હા, એક જગ્યાએ Jugar હું પકડાવવાનો છે આપણે.
કઈ જગ્યાએ?
આ લોકેશન મોકલું, આવી જાઓ ફટાફટ. અને થોડો મને ખર્ચો આલવો પડશે.
ફટાફટ મોકલ હેડે, તાર તને તારા મળી જશે.
હા, વાંધો નહીં, ચલો હો સાહેબ.
હા, મારા બધા Jugar રમો હો.
શંભુ
બે આવું રમવું તો નહીં મારા ત્યાં.
હા તો બે
શું ચાલે Jugar? હેડ ફટાફટ બધાય, હેડ ફટાફટ હેડ.
અંદર અમારે સાહેબ બોલ. ચાલો
હલતા નહીં કોઈ. બે બે
દરવાજો બંધ કર દો.
બંધ બે, ચાલ પૈસા ભેગા કર.
સાહેબ, મારા પૈસા પતા તો હું નીકળું.
આમ સારી માની હિસાબ વાળી બે ની બે હલતો નહીં રી.
લે આ આ રૂમાલ બધા રાખીને રૂમાલમાં પેક કર.
ચલે રૂમાલમાં પેક કર બધા પૈસા. ચાલ ચલે પૈસા મૂક.
એ ચેન કાઢ. ચલે, ફોન મૂક. મૂકે ફોન મૂક. લે. ચલો, આ બધું પોટલું વાળો, ગાડી બોલાવો ફટાફટ. ચલે.
હા સાહેબ, હા સાહેબ, બોલો.
એ અહીં બે. ચલે બે બે. ચલે.
હા, હતા નહીં લે આવ્યો.
બે જા. કોઈ બે. બે. હલતા નહીં હો.
હું તો જોવા આવ્યો તો વગર ખાધે રહો નીકળી ગયો, બોલ.
મેં એક બાથમી લઈને મુખ ભરાઈ ગયો.
ભલે હારશું ભલે જીતશું, રમવાનું છે ખા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મોજ મસ્તી અને મનોરંજન માટે બનાવ્યું હતું, તો કોઈએ દિલ પર લેવું નહીં. વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.